Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પાટણમાં આવેલા સ્વર સંદીપ મ્યુઝિકલ ક્લબના સભ્યો યે શામ મસ્તાની વિથ સ્વર સંદીપ કાર્યક્રમ રવિવારના રોજ રેડ ક્રોસ હોલમાં સૌથી વધારે સભ્યોની હાજરીમાં યોજાયો, જેમાં મહેમાન તરીકે યશપાલભાઈ એમ સ્વામી અને શ્રીમતી વિમળાબેન પટેલ એ હાજર રહી કાર્યક્રમની શોભા વધારી. કાર્યક્રમની શરૂઆતમાં ગ્રુપ સોંગ "આજ સે પહેલે આજ સે જ્યાદા", ત્યારબાદ મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય અને સ્વર સંદીપ મ્યુઝિકલ ક્લબના ડાયરેક્ટર સંદીપભાઈ ખત્રીએ સંસ્થાઓ અને હેમંતભાઈ કાટવાલાને મહેમાનોનો પરિચય આપ્યો. સંદીપભાઈ અને અનિતાબેન દ્વારા મહેમાનોનું બુકે, શાલ અને મોમેન્ટોથી સ્વાગત સન્માન કરવામાં આવેલ. કાર્યક્રમમાં મહેમાન તરીકે પધારેલા યશપાલભાઈ એમ સ્વામીએ જણાવ્યું કે નિરોગી જીવન જીવવા માટે મનુષ્યએ પોતાના જીવનમાં સંગીત અને હાસ્યને સ્થાન આપવું જોઈએ. જ્યારે શ્રીમતી વડવા વિમળાબેન પટેલે પોતાના જ્યારે શ્રીમતી વિમળાબેન પટેલે પોતાના આશીર્વચનમાં સ્વર સંદીપ મ્યુઝિકલ ક્લબના સંદીપભાઈ ખત્રી અને શ્રીમતી અનિતાબેન ખત્રી દ્વારા ચલાવવામાં આવેલા કરાઓકે આધારિત ક્લાસ લાંબા સમય સુધી ચાલે, સંદીપભાઈ અનિતાબેન બંનેનું સ્વાસ્થ્ય સારું રહે, વધુમાં વધુ ભાઈ બહેનો એમાં જોડાઈ સ્ટેજ પર પરફોર્મન્સ આપે એવી શુભેચ્છા વ્યક્ત કરી હતી. કાર્યક્રમની શરૂઆતમાં ટાઇટલ સોંગ યે શામ મસ્તાનીથી રજૂઆત સંદીપભાઈએ પોતાના અલગ અંદાજથી કરી, જેમાં તમામ સભ્યોની સાથે મહેમાનો પણ જોડાયા, જેથી હોલમાં સંગીતનો એક માહોલ છવાઈ ગયો. ત્યારબાદ એક પછી એક પાંત્રીસ સભ્યોએ કરાઓકે કાર્યક્રમ અંતર્ગત સંદીપભાઈ પાસેથી મેળવેલી શિક્ષા અનુસાર તૈયાર કરેલા પોતાના હિન્દી અને ગુજરાતી ગીતો, ગઝલ રજૂ કરી ઉપસ્થિત સૌ સંગીત પ્રેમીઓ સાથે પાટણના જાણીતા અંબિકા જ્વેલર્સવાળા અશ્વિનભાઈ પી સોની સહિતનાએ મજા માણી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન જ્યોતિબેન પટેલે બે ગીતો વચ્ચે અવકાશમાં પોતાની વાતો સરળ શૈલીમાં રજૂ કરી કાર્યક્રમને સમૃદ્ધ બનાવ્યો હતો. જ્યારે કે કાર્યક્રમની આભાર વિધિ સંદીપભાઈ દ્વારા કરી સૌએ પારિવારિક કાર્યક્રમની મજા માણી યાદગાર બનાવ્યો હતો. અહેવાલ કમલેશ પટેલ, પાટણ.
એવા સંદીપભાઈ તથા આપ સર્વ સ્નેહીજનો, ભગિની તુલ્ય બહેનો, આજે મને તમને બધાને જોઈને ખરેખર અંદરથી એક ખૂબ જ આનંદની અનુભૂતિ થાય છે કે ખરેખર સંગીત વસ્તુ કેટલી અદ્ભુત છે કે સંગીત વિશે હું તમને થોડા સૂક્ષ્મ મારા વાંચનના એક અનુભવથી હું તમને કહું કે કાલિદાસ જેવા મહાન જે લેખક જે આપણા બધા સાહિત્ય સંગીતના એક શિરોમાન્ય કહેવાય એવા એમના પુસ્તકની અંદર, મેઘદૂતની અંદર એમને લખ્યું છે કે જે મનુષ્ય સંગીતથી વંચિત છે, જે મનુષ્ય, આમ લંબાણમાં લખ્યું છે પણ હું તમને એક શોર્ટ સ્વરૂપે કહું છું કે જે મનુષ્ય સંગીતથી વંચિત છે એ ખરેખર મૂરખની લાઈનમાં છે, એવું કાલિદાસે કહ્યું છે. એ હું તમને આજે વાંચનના અનુભવના આધારે કહી રહી છું. બીજું, ઝવેરચંદ મેઘાણી, જેને બધા જ જાણે છે, આપણા ગુજરાતના સાહિત્યકાર છે, ખૂબ સારા એવા જાણીતા લેખક છે, એમને પણ લખ્યું છે કે એનો એક સારાંશ એક શબ્દ છે કે સંગીત એ સ્વર્ગનું અમૃત છે અને જે એ અમૃતનો એક સ્વાદ, એક ટીમ્પુ ચાખે છે એ પછી સંગીત વગર જીવી નથી શકતું, રહી નથી શકતું સંગીત વગર. ત્યારે મને આજે કહેવાનું મન થાય છે કે આપણા સંદીપભાઈએ તો આખું સંગીતનું એક ટીમ્પુ નહીં, પણ હું કહીશ કે સંગીતનો એક આખો કુંભ કહેવાય ને, એ કુંભનું રસપાન કર્યું છે. એમના રગે રગમાં આજે એક સંગીતનો થનગનાટ છે. એક જોઈએ તો એમનું એક નિખાલસતાપણું છે સંગીત પ્રત્યે, સહજતા છે. મેં એમને છેલ્લા બાર મહિનાથી હું સાંભળતી આવી છું અને હજી પણ સાંભળું છું. શુક્રવારના દિવસે હું જલ્દી જલ્દી કામ પતાવી અને એમના કાર્યક્રમને નિહાળવા માટે, આપ સર્વ સ્નેહીજનોને નિહાળવા માટે, એમાંથી હું બધાના નામ તો મને નથી આવડતા, પણ જગદીશભાઈ, પિંકીબેન, અનિતાબેન, એવા બધા ચાર પાંચ જણને હું સાંભળું છું ત્યારે મને ખરેખર બહુ જ આનંદની અનુભૂતિ થાય છે કે હું ખરેખર લખું છું પણ હું ગઈ નથી શકતી. અને સંદીપભાઈને તો એમને કહું ને કે સંદીપભાઈને મેં જ્યારે આજથી બાર મહિના પહેલાં મેં જોયા એમને, તો આટલા એક સારા ગાયક કલાકાર, જે જેનામાં કલા રોમે રોમે છે, એવા એવા કલાકારને પણ મેં એક નિરહંકારીપણી રીતે ખૂબ જ સરળતાથી અને ખૂબ સાદગીથી નિહાળ્યા છે અને એમની જે છાપ મારા હૃદય ઉપર પડી છે એ હું એને ભૂલી શકું એમ નથી. કારણ કે આજે એમની નિખાલસતા, એમની સહજતા આટલા સરસ અદ્ભુત રીતે પણ ગાઈ શકે છે, છતાં પણ એ એમની જે સૌમ્યતા છે, એમના સ્વભાવમાં જે નિખાલસતા છે, જે કહેવાય ને કે બાળકપણું છે, કે નાનામાં નાના વ્યક્તિને પણ એ પોતે સંગીત પીરસતી વખતે એકદમ સૌમ્યતા, એમનામાં સહજતા, નિખાલસતા, એ બધું જોઈને મને એમના પ્રત્યે ખૂબ માન એવું ઉપજે છે. અને હું ભગવાનને એક જ પ્રાર્થના કરી રહી છું કે આવી જ રીતે બંને પાછા અનિતાબેનને કેમ ભૂલું, અનિતાબેન પણ સાથે ગાય છે. અનિતાબેન પણ બહુ, મેં એમને સાંભળ્યા છે, જોયા છે, બહુ નિખાલસ વ્યક્તિ અને ખૂબ જ સરળ વ્યક્તિ છે. એટલે સંદીપભાઈને પણ હું આજે મા ઉમિયાના ચરણોમાં પ્રાર્થના કરીને કહું છું કે આવી જ રીતે બધાને પોતાના સંગીતનું રસપાન કરાવતા રહે અને અમારા જેવા સામાન્ય માણસને પણ કંઈક એમની કળાનો લાભ આપે એવી અભ્યર્થના સાથે હું મા ઉમિયાના ચરણોમાં.
महफिल में कैसे कह दे किसी से दिल भर रहा है इस अजनबी से। हाय करे अब क्या जतन, सुलग सुलग जाए मन, भीगे आज इस मौसम में लगी कैसी ये अगन, धीमे धीमे गिरे सावन, सुलग सुलग जाए मन, भीगे आज इस मौसम में लगी कैसी ये अगन, धीमे धीमे गिरे सावन. આ સંદીપભાઈની કૃપાથી આટલું ગાઈ શકીએ છીએ.